rajkot શહેરના લાખાજી રોડ ઉપર દુકાનદારો અને પાથરણાવાળા વચ્ચે ચાલી રહેલા લાંબા સમયના વિવાદનો આખરે સુખદ અંત આવ્યો. તાજેતરમાં પાથરણાવાળા સાથે દુકાનદારોને માથાકૂટ થતા લાખાજીરાજ વેપારી એસોસિએશને આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, જેના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક બેઠક યોજીને સમાધાન કરી નિર્ણય લેવામાં આવ્યો. આજે બપોરે તમામ ધારાસભ્ય, rajkot મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે દુકાનદારોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રશ્નનો હલ શોધી કાઢવામાં આવ્યો હતો અને આ નિર્ણયને પગલે વેપારીઓ દ્વારા જાહેર કરાયેલું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું.
Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું. અમારા વર્ષો જૂના દબાણના પ્રશ્ને કમિશનર સાહેબ અને માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન શાહ, માન્ય મેયર શ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, માન્ય ડેપ્યુટી મેયર શ્રી, દંડક શ્રી વગેરેની પદાધિકારીઓની આગેવાનીમાં અધિકારીઓ અને વેપારીઓની એક મિટિંગ કમિશનર સાહેબ સાથે અમારે હતી. અત્યારે લગભગ પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી ચાલેલી આ મિટિંગમાં અમારી જે રજૂઆતો હતી એ કમિશનર સાહેબે સ્વીકારી, અમને ત્યાં આગળ સતત ડ્રાઈવ આપશે અને પાથરણાનો પ્રશ્ન હલ થઈ જશે ત્યાં સુધી પોલીસ બંદોબસ્ત પણ આપવાની સાહેબે ખાતરી આપી છે. જે સાહેબની, કમિશનર સાહેબની ખાતરી અને પદાધિકારીઓની લાગણીને માન આપી જે આવતીકાલનું બંધનું એલાન હતું અને જે ધરણાનો કાર્યક્રમ જે વેપારીઓએ આપેલો હતો એ અમે સર્વાનુમતે સ્વેચ્છાએ પાછો ખેંચી અને માન આપીએ છીએ તંત્રને અને કમિશનર સાહેબની ખાતરીને માન આપીએ છીએ.